મેરેજ થયા ને એક વર્ષ પછી મારા અહીંયા સંતાન થયો અને મારા સંતાનને પણ હૃદયમાં કાણું હતું. એને અમદાવાદ એપોલો હોસ્પિટલમાં એક મહિનો રાખ્યા પછી એ ડેથ થઈ ગયો. તો જે આપણા નસીબમાં નહોતું એ આપણી પાસે ન રહ્યું. એનો થોડોક ટાઈમ થયો, પાંચ સાત વર્ષ, મારા મિસિસને બીજા સ્ટેજનું કેન્સર હતું. એ પરિસ્થિતિમાંથી હું પાછો બહાર નીકળું. ચાર પાંચ વર્ષ થયા ત્યાં મને પોતાને વીજ કરંટ લાગ્યો. વીસ દિવસે ભાનમાં આવ્યો તો મારા ચારે હાથ કપાઈ ગયા હતા. લોકડાઉનના સમયમાં કોઈ પણ વ્યક્તિ એના ફેમિલીને કોઈ ઉચકવા તૈયાર નહોતો. એ સમયમાં હું ઉત્તર ક્રિયા કરવા ઘણા એની જાતો.
જેમની સંસારમાં વસમી સફર હોતી નથી, એમને શું છે જગત એની ખબર હોતી નથી. તો એવી વસમી સફર વિના તો જીવન શક્ય જ નથી. તો આજે અમે આવ્યા છીએ એવા લખધીરસિંહભાઈને મળવા કે જેમણે ઘણા દુઃખો વેઠ્યા, દુઃખોનો પહાડ એમની ઉપર તૂટી પડ્યો એવું કહીએ તો પણ ચાલે, પણ યુવાઓ માટે, બધા લોકો માટે પ્રેરણાત્મક બન્યા છે. તો ચાલો એમની સાથે ચર્ચા કરીએ. લખધીરસિંહ, આપને જે બનાવો બન્યા આપના જીવનમાં, તો તે અંગે થોડી ચર્ચા કરવી છે. તો
મારું નામ જાડેજા લખધીરસિંહ છે. જીવનની અંદર આજથી જેમ જેમ માણસમાં સમજણ આવી સમજણ આવી ત્યારથી મારા ઉપર થોડા થોડા નાના મોટા મુસીબત આવી, બરાબર. હું જ્યારે ભણતો હતો ત્યાં સમયની અંદર મને આંખની અંદર તકલીફ હતી. કે આંખની અંદર મને જેમ કે આપણે ગુમડા કઈ એવા ગુમડા થતા ને પગમાં વાઢિયા પડે ને એવી તકલીફ મને પાંચ વર્ષ લગી રહી. પાંચ વર્ષ એટલે કે હું દિવસે છ દસ વાગ્યા પછી હું કાંઈ ભારી ન ઉભું, મારી આંખ ન ઉઘડતી અને સાંજે છ વાગ્યા પછી હું જોઈ શકતો. એ દિવસે આંધળો રાતે જોઈ શકતો, એવી મારી પરિસ્થિતિ. પણ પાંચ વર્ષ પછી એ પરિસ્થિતિમાંથી પાછો બહાર નીકળ્યો. મારા મેરેજ થયા મેરેજ થયા ને એક વર્ષ પછી મારા અહીંયા સંતાન થયો અને મારા સંતાનને પણ હૃદયમાં કાણું હતું, બરાબર. એને અમદાવાદ એપોલો હોસ્પિટલમાં એક મહિનો ને ચૌદ દિવસ રાખ્યા પછી એ ડેથ થઈ ગયો. તોય મેં હિંમત નથી આવી. મારો બાબુ ગુજરી ગયા પછી મને એક પણ આંખમાં હું આવ્યું નથી. તો જે આપણા નસીબમાં નહોતું એ આપણી પાસે ન રહ્યું. જો આપણા નસીબમાં હોત તો ક્યાંય જાત નહીં, નસીબમાં ન હોય તો આપણી પાસે નથી રહેવાનું. કોઈ વસ્તુ જાય એનો શોખ ક્યારેય કરવો નહીં જીવનમાં. પછી એનો થોડોક ટાઈમ થયો, પાંચ સાત વર્ષ, ચાર વર્ષ પછી મારી અહીંયા બીજો બાબો થયો. પાછો બાબો ચાર વર્ષનો થયો તો મારા મિસિસને કેન્સર નીકળ્યું. મારા મિસિસને બીજા સ્ટેજનું કેન્સર હતું, બે વાર એના ઓપરેશન કરાવેલા છે. એ પરિસ્થિતિમાંથી હું પાછો બહાર નીકળું. ચાર પાંચ વર્ષ થયા ત્યાં મને પોતાને વીજ કરંટ લાગ્યો. જીજીઆઈડીસીમાં પટેલ ચોકમાં મેડીમાનું મંદિર છે, ત્યાં થાંભલા લીમડા ઉપર ચડવાથી અમારા હાથમાં પાઇપ હતો, એ ઝૂકી જવાથી અમે બે વ્યક્તિ હતા, એક લાલાભાઈ સોનારા, એ ઘટના સ્થળે ડેથ થઈ ગયા અને મને હોસ્પિટલ લઈ ગયા. વીસ દિવસે ભાનમાં આવ્યો તો મારા ચારે હાથ કપાઈ ગયા હતા. પણ મારું પરિવાર ને બધા વિચારતા હતા કે આ કઈ હતાશા કે કયું ફિલ્ડ કરશે, આને સાચો બહુ અઘરો થશે. પણ મારામાં એવું કાંઈ હતું જ નહીં. મેં એવું નક્કી કર્યું, કપાઈ ગયા તો ભલે કપાઈ ગયા, જે ભગવાને કર્યું એ કંઈક સારું થશે. અને અત્યારે ઘણું ઘણું સારું છે. હું એમ કહું કે જીવનમાં ક્યારે હાર ન મારો ને એટલે તમારું જીવન બહુ આસાન થાય.
આજની તારીખની અંદર મેં ક્યારે હાર માની નથી, હાર માનવાની થતી નથી. ભગવાન જે કરે સારું. હું એક ટીવીના માધ્યમ જેટલું કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ એના કોઈ પણ હતાશ વ્યક્તિ હોય તો હું એને કહું કે મારી મુલાકાત લ્યો, કે જીવનમાં હતાશ થવાની જરૂર નથી. ક્યારેય પોઝિટિવ નેગેટિવ વિચાર ન આવવો જોઈએ, પોઝિટિવ જ આવવો જોઈએ. ઘણા એમ કે કોઈ મરી જવું છે, આ કરવું છે, એટલે પણ મરવાની શું જરૂર છે? ભગવાને તને ચોરાસી લાખ યોની પછી મનુષ્યનો અવતાર આપ્યો છે, તો તું સારું કામ કર, તું બને તો બીજાને હેલ્પ કર, અને હેલ્પ ન થાય તો કાંઈ નહીં, પણ કોઈને નડવાનું તો કામ ન જ કર. બરાબર, આવું મારું કહેવું છે. અને હિંમત જીવનમાં ક્યારે હારવાની, જેનામાં સહન શક્તિ હોય ને એને જ ભગવાન દુઃખ આપે, બાકી જેને તેને બધાને દુઃખ નથી આપતા. પણ કહેવત છે કે જેને તેને બધાને દુઃખ એવું નહીં, જેનામાં ભગવાનને ખબર જ હોય કે આનામાં સહનશીલતા છે, આ સહન કરી શકે, એને જ ભગવાન દુઃખ આપે.
બરોબર. આ બનાવોને તમે કઈ રીતે જોયા? કે સામાન્ય લોકો હોય તો એ સીધા મુશ્કેલી નાની પડે તો સીધા સુસાઇડ સુધીના અમુક તો વિચાર કરી લે છે, તો તમે આ બનાવોને કેવી રીતે જોયા અને જે પેલાનું જીવન હતું, અત્યારનું જીવન હતું, તો કેવું તમે ફીલ કરો છો, શું ફેર આવ્યા?
ફિલ્ડમાં એટલું છે કે પહેલાંનું મારું જીવન હતું એ મારા ફેમિલી કરતાં મને પરોપકારમાં વધારે રસ હતો, કે જેમ કે હું એક્ટિવિટી કરવામાં કે કોઈનું સામાજિક કાર્યમાં હોય, કોઈ પણ મારું જીવન એ રીતનું જીવતો હતો કે કોઈ ગમે ત્યારે અડધી રાતે મને કોઈ પણ કામ કહે તો મારી ના ન હોય જોઈએ, પેલું મારી પ્રાયોરિટી હોય. મારા સમાજમાં કોઈ ગુજરી ગયું હોય, ડેથ થઈ ગયું તો ઉત્તર ક્રિયા માટે મને કહેતા, તો હું એ મને શોખ હતો કોઈની ઉત્તર ક્રિયા કરવી, વ્યવસ્થિત સાફા બાંધવા, પાઘડી, આ બધું મારું રૂટીન વર્ક હતું. એવા પરોપકારીમાં હું વધારે રસ ધરાવતો. લોકડાઉનના સમયગાળામાં બધા મને એમ કહેતા હતા કે આ તો પોતે તો મરશે પણ બીજાને મારશે. લોકડાઉનના સમયમાં કોઈ પણ વ્યક્તિ એના ફેમિલીને કોઈ ઉચકવા તૈયાર નહોતો. એ સમયમાં હું ઉત્તર ક્રિયા કરવા ઘણા એની જાતો. અમારા એક સાહેબની હોસ્પિટલ હતી, ત્યાં હું સેવા આપવા જતો. મને નર્સિંગનો અનુભવ ખરો, એટલે હું ત્યાં બાટલા બાટલા ને આવું બધું ચડાવવાનું એવું બધું કરતો. એટલે મને એવું છે ભગવાને આપને જે જીવન દીધું છે, કોઈ કરે કે ન કરે પણ આપણે કરવી આપણી ફરજ છે. આજ આપણે કરશું તો કાલ કે પરમદી એને એનામાં જાગૃતતા આવશે કે ભાઈ આપણે કોકને હેલ્પ કરવી છે. કોઈ પણ માણસ ક્યારે આપણી પાસે આવ્યો એની એવી આશા હોય કે ભાઈ આ મારું કામ કરશે, પણ હું એમ કહું છું કે કોઈ મારી પાસે નથી આવતું, મારી અંદર રહેલા ભગવાન પાસે આવે છે અને ભગવાન મને એક હિંમત આપે છે કે ભાઈ તું આ કર. હું કાંઈ કરતો નથી, કરવા વાળો ભગવાન છે કે માતાજી ઈ કરે છે. આપણે કોઈ એમ કહી કે હમણાં આનું કરી શકીએ, આપણી કોઈ સત્તા નથી. ભગવાન તમારાથી સારા કામ કરાવે, તમે કરો, તમે અંદર તમારા અંદર જે ભગવાન છે એને ઓળખી લ્યો.
અને પેલા તમે શું કરતા અને ઘટના બાદ હવે ગુજરાન કેવી રીતે ચાલે છે?
ઘટના પહેલાં તો હું કંપનીમાં નોકરી કરતો, Gold Industry Private Limited company છે. પણ અત્યારે છેલ્લા દોઢક વર્ષથી અમારી કંપની વિવાદમાં છે. હજી મારી સેલરી અથવા મારું પીએફ ફંડ એ બધું કંપનીમાં હલવાનું છે. અત્યારે મારું ગુજરાન ચાલે છે. મારો સમાજ અને જનરલ મારા સમાજ થકી મારું ગુજરાન ચાલે છે. અમારા સમાજના બે વ્યક્તિ છે, રાજદીપસિંહ રીબડા અને પુણાવાળા અજીતસિંહ બાપુ. બે જગ્યાએથી મને કરિયાણું આપી જાય છે અને મારા સમાજના સ્ટડી સર્કલ થી ટીકુ બાપુ હસ્તક મારા ઘરે પૈસા આવે છે અને મારું ગુજરાન ચાલે છે.
તો આ હતા લખધીરસિંહભાઈ. બધા યુવાનોને આમાંથી પ્રેરણા લેવા જેવું છે, બધા લોકોને આમાંથી શીખવા જેવું છે કે મુશ્કેલીના સમયમાંથી કેવી રીતે પસાર થવું. ઓલું કહેવાય કહેવત છે ને આપણી કે સત્ય હંમેશા પરેશાન છે, પરાજિત નથી. તો એ સત્યને, એ કહેવતને આજે સાર્થક કરી છે લખધીરભાઈએ. તો આવા ને આવા વિડીયો જોવા અમારા Our Rajkot સાથે જોડાયેલા રહો. Thank you.